એ લોક કથા રે.
તસુ ધરણીને કાજે ધાણેટીમાં પહેલી વખત આવ્યો છું, એટલે મારી મોતથી એક પ્રસંગ લઉં છું. પાંચ પાંડવ, છઠ્ઠા દ્રૌપદી, ધીમા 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 બરફના પહાડની માલિકો રહેલા જાય. એમાં રમઝમ ઠુમાક રમઝમ ઠુમાક રમઝમ ઠુમાક ઝાંઝરના અવાજ સંભળાણા. મહારાજા ધર્મના પગ થંભી ગયા. ભીમ, ભયંકર બરફનો પહાડ, ચકલું ફરકે નહીં. અહીં કોઈ માણા હોય? ડેણી છે, ડાકણી છે, ભૂતી છે, પ્રેતી છે, કાંઈ સમજે એ પેલા 16 વર્ષની સુંદરી હામી આવીને ઊભી રહી. 16 વર્ષની ઉંમર, થાકેલા હંસના દેવી આયલ, ભૂખા સિંહના દેવી કડી, વાસુકી નાગના દેવો ચોટલો, દાડમની કડીઓ સરખા દાંત, ગુલાબની પાંખડી જેવા ઓઠ, ગાલની માલિકો ખંજર પડી ગયેલા, કાચના કટોરા માલિકો હામ હામ માછલાના બચ્ચા રમતું કરતા આવી આંખું, ભોળાનાથનો પગ ભંગ કરવા માટે થઈને કામદેવે પુષ્પનું બાણ ચડાવ્યું અને કમાઈને વળી ગયેલી ધનુષની માથે ભમરાવની પંક્તિઓ બેસી જાય ને જેવો દેખાવ સર્જાય એવા નેણ, હેમજ સરખા હાથ, ચોરામગની સિંગુ દેવી આંગળીયું, બાવનપુરની થાળી દેવી હથેળી, હાલેતા પાતાળની પદમણી હોય, ઇન્દ્રનગરની અપ્સરા હોય, સિંહલદીપની હાથણી હોય, માનસરોવરની હંસલી હોય કે સફેદ આસપાનના પહાડની માલથી કંડારીને કાઢી હોય આવી 16 વર્ષની. રાજા ધર્મની નજર ખોતી ગઈ, કોણ છો, ક્યાંથી આવે? એ કાંઈ બોલે એ પેલા મરક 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 દાંત કાઢી અને બાઈ એટલું બોલી ગઈ, રાજા ધર્મ, હું તને બે પ્રશ્ન પૂછવા આવી છું. ત્રણ પ્રશ્ન લઈને આવી છું. પેલો પ્રશ્ન બાઈ પૂછે છે, ભૂમિ, માફ કરજો, ત્રણ શબ્દ આવ્યો ને મારી બીજી કડી આવી ગઈ, એમાં પ્રશ્ન લઈને આવી છું. બાણ ક્યાં મેલા મુંગટ કા માથે નથી, કેડે નાથ તીખી તે તલવાર રે કૌરવો સહાયરા ગદાબાઈ ક્યાં ગયા રે? સાથે નાઈ પુતર કે પરિવાર રે, હે માડાન કેડે પાંડવાલિયા રે.
સામી માડીએ ને સુંદરી એક રે આભાના ઓઢણા પાણીડા ન પેરણા રે. પૂછું એને પૂછું એ પૂછું પૂછું એને વાણી મરાખીને વિવેક રે. એ માળાન કેડે પાંડવ હાલિયા. મરક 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 દાંત કરીને કે હસ્તિનાપુરના મહારાજ, હું ત્રણ પ્રશ્ન લઈને આવી. પેલો પ્રશ્ન, ધરતીના પર ધ્રુજાવતો તો અર્જુન ગાંડીવ ક્યાં મૂકી આવ્યો? એ ભીમ, ગદા ક્યાં? એ સહદેવ, જોશ ક્યાં ખોવાઈ ગયો? એ નકોડ, રૂપ ક્યાં ગયું? અને પછી મહારાજ ધર્મ પાસે આવીને કીધું, હસ્તિનાપુરના મહારાજ, તારા કક્ષની બહાર પગ દેતો તો છડી પોકારાતી. ગૌ બ્રાહ્મણ પ્રતિભા રાજાધિરાજ મહારાજ હસ્તિનાપુર નરેશ મહારાજા ધર્મ પધાર રહે હૈ. તે તું પગલું ભરતો હતો, છડી પોકારવાળા ગયા ક્યાં? ક્યાં હાલી નીકળો ઉઘાડે પગે? એક શબ્દ પાંચમાંથી એકે બોલી નહીં ગયા, એક શબ્દ. લજુભાઈ હેઠું જોઈ ગયા. એટલે બાઈ મરક મરક દાંત કાઢીને કે, પુરુષ સૌ ને, પુરુષ સૌ ને, એને મારો જવાબ ન દઈ ગયો. ફેરી બાઈ માણસ છે ને, એ કહેતા બાઈ માણા બાઈ માણાના હૃદયને વર્તે, એટલે એને પૂછતી આવું. બાઈ માણા બાઈ માણાને કદાચ વર્તે, એને પૂછતી આવું. દ્રૌપદી પાસે આવીને કે, તેજી કુંતાને ગાંધારી બેમાં કોણ દુખણી? પૂછીએણ સતી દ્રૌપદીને વાત, એ દુશાસનના લોહીથી ચોટો તે રીંગો હતો. બે બાયું રોવે હિન્દુસ્તાનની ધરતી માથે, જેના હો હતા એ કુરુક્ષેત્રના મેદાનમાં કપાઈ ગયા એ ગાંધારી, અને જેના પાંચ હતા એ હેમાળાની માલિકો હાડકા ગાળવા માટે તેને આપઘાત કરવા હાટુ થઈને આવતા રહ્યા એવી કુંતી. તો બાઈ હું તને પૂછું, વધારે દુખણી કોણ? જેના હો મરી ગયા એ, જેના પાંચ એ મરવા આવ્યા એ? કેના ઉના હુડા, કુંતાના ગાંધારીના? અને પૂછીએણ સતી દ્રૌપદીન વાત, એ દુશાસનના લોહીથી ચોટો તે રંગો હતો રે. ભાઈઓને કપી નાખ્યા, વાહે વાંસ નાખે એવું ન રહેવા દીધો.
કુળ ગોત્ર કરાવી નાખ્યું. તારે કાંઈ ટાઢેક થઈ, ચોટલો રંગી લીધો, ટાઢેક થઈ ત્યાં આવી શું કરવા? અહીં તો અહખ હોય એ આવે, તે તો બધું પૂરું કરી લીધું. દ્રૌપદી બોલી નો ગયા સાહેબ. છેલ્લે મહારાજા ધર્મ પાસે આવીને બાઈ બોલી, પણ મહારાજા ધર્મને જ નહીં, આજ 5500 વર્ષ થયા વાગદી મામા પ્રશ્ન છે ગામડે ગામડે ઘીરે ઘીરે પૂછાતો. 5500 વર્ષ થયા પ્રશ્ન પૂછાય છે. મહારાજા ધર્મને છેલ્લો પ્રશ્ન તે બાઈએ કર્યો, એને જ નથી કર્યો. આ સમાજને 5500 વર્ષ થયા એ પ્રશ્ન કે છે. જ ભૂમિ માટે બાયધા એ ભૂમિકા ભેડી નથી રે. જેને આડું થઈને તે બાપને કાપ્યા, દાદાને કાપ્યા, તાતને કાપ્યા, ભાઈઓને કાપ્યા, હારાઓને કાપ્યા, છોકરાઓને કાપ્યા, દીકરા દીકરાઓને કાપ્યા, મિત્રોને કાપ્યા, સંબંધીને કાપ્યા. 18 અક્ષરની સેનાનો ખોડદો બોલાવ્યો. હવા શેરનો પાણો કારમીર પાણો તરે, હવા શેરનો કારમીર પાણો તરે, એમ કહેવાય છે લોકકથા એમ કે હવા શેરનો કારમીર પાણો તરે એટલું લોહી જ્યાં પડ્યું. આજ પણ ક્યારેક જાયજો હરિયાણામાં, હવે તો ઘણું ટૂંકું થઈ ગયું છે. હરિયાણામાં ફેર્યા જેવું એક જ છે કુરુક્ષેત્રનું મેદાન. ક્યારેક જાવ તો જોઈ આવજો, ખડ નથી ઉગતું. 5500 વર્ષ થયા ખડ નથી ઉગતું. બધું કામ પૂરું કર્યું. ધર્મ ભાઈઓને કાપ્યા, દાદાને કાપ્યા, દીકરાને કાપ્યા, કુળ ગોત્ર જ કર્યું, વાહે વાંસ નાખે એવું ન રહેવા દીધું. એ ધરતી એ તને છેલ્લે હિંગરો નહીં, ડટાવાની 5 ફૂટ જગ્યા ન દીધી. મરશો એટલે બરફના પહાડમાં મરસ્યો, તમને છેલ્લે મરવાની જગ્યા ન દીધી. 5 5 લાકડા ન દીધા મરવા હાટું થઈને અહીંયા આવ્યા મરવા ઠેઠ. હજી ભૂમિ માટે બાયધા ભૂમિકા ભેડી નથી. અજીરું દાણા સગડા ગળાના રાગ રે, એ દાડાનો અનુભવ કોક પાંડવો ને પૂછજો. રાજા ધર્મે હાથ જોડીને કીધું, માં, બેન, દીકરી, બાપ, તારા કોઈ પ્રશ્નનો જવાબ મારી પાસે નથી, પણ તું તો મને કે બરફના પહાડમાં આમ ક્યાંથી આવસ, આમ ક્યાં જા, નકર આ ભાર લઈને હું હેખે મરી નહીં હગું, મારું મોત બગડશે.
તું તો મને કહેતી જા, હું કરવા પૂછે છે, તું આમ ક્યાંથી આવી, ક્યાં જાસ? અને તે સ્વરૂપ બદલીને બાઈ એટલું બોલી હતી, તું જેના હાટું મહાભારતનું યુદ્ધ ખેલ્યો ને હું ધરતી સૌ, રાજા રામને નથી થઈ, તમારી હું થવાની હતી? કેના હાટું કપાઈ મરો? મારે એને તો કંઈક રાજા રામ રમીને વિયાઈ ગયા, હું કોઈની થઈ નથી, કોઈ દી કોઈની થવાની નથી. ધાણેટીમાં પ્રથમ વખત આવ્યો છું પ્રોગ્રામ દેવા. રાણા બાપાનું નામ સાંભળી, ભીમભાઈનું નામ સાંભળીને આવેલો, રાણા બાપાનું નામ સાંભળીને આંટો મારી ગયો, પણ પહેલી વખત પ્રોગ્રામ દેવા આવ્યો છું. એક ચારણ તરીકે બે હાથ જોડીને આપને વિનંતી કરું છું કે આમાં કોઈને શેઢાનો વાંધો હોય, કોઈને હાલવાની કેડીનો વાંધો હોય, કોઈને ડેલી ફરિયા મૂકવાનો વાંધો હોય, કોઈને બે હુંડા ઉકળ્યો નાખવાનો વાંધો હોય, તો મારા બાપ ગામના આવા હારા બે માણસને બેહાડી અને તમારા વાંધાને પાર પાડી લઈ દો. બાકી આના હાટું થઈને કોઈ દી કોઈને કોર્ટના પગથિયા ન ચડાવતા, આના હાટું કોઈ દી તમે કોઈની માથે ઘા ન કરતા, આના હાટું થઈને કોઈ દી તમે કોઈને ગાયરું ન દેતા. રાજા માંધાતાને પરણીતી ને તોય એના ફેરી નહોતી હાલી, રાજા માંધાતા ફેરી નહોતી હાલી. બસ માં છે, રમી દેવાય, ભમી દેવાય, એના પાલવની માલિક પર આનંદ કરી દેવાય. માં છે. ખેડૂતના દીકરા એમ કહેતો તો ઘા કરીને વેવ ગયો તો દીકરા મારા તને ઘા કરીને થોડું દેવાય, છોરું કસોરું થાય, માવતરથી કમાવતા થોડું થવાય, એટલે ઘા કરીને તો હું તને ન દઈ, હું એકના અનેક કરીને દે ને પાછા ગોઠવી ગોઠવીને ડુંડામાં ગોઠવી ગોઠવીને દે કે તું ઘા કરીને વ્યો જાય, હું થોડી ઘા કરીને દે. માં છે, એ માના શરણમાં રમી જાય દો, ભમી જાય દો, જેટલા બનેલા કાલાવાલા કરી જાય દો. એવા ભગવતીના કાલાવાલાની બે કડી બહુ પ્રખ્યાત થયેલી છે. બહુ ઝાઝા બધા કલાકારો એ ગાય છે, 400 450 કલાકારોનો અંદાજ તો છે અને ગાય છે. એટલે હવે હું આપની સમક્ષ ખૂબ બોલ્યો છું, પણ હવે બે કડી આપને કહું છું. એટલે કે 9 લાખ લો બળિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, 9 લાખ લો બળિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, માડી મળ્યું મોણીએ રાસ રમે, માડી તાતણિયા ધરે રાસ રમે. ઓટી કાળી કંબળિયું લાલ દબડિયું ફૂલ છાબડિયું શેર પરે હૈયે હેમ હસડિયું માણેક મઠિયું માડી મોતીએ જડિયું તેજ ત્યારે પગનું પૂરું કંડલા ખાંભિયું શોભિયું હેમની પોચ્યું હાથ પરે 9 લાખ લો બળી જાડિયું, 9 લાખ લો બળી જાડિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે, માડી મળ્યું મોણીએ રાસ રમે, તાતણિયા ધરે રાસ રમે, માડી ખોડલ સંગે રાસ રમે.
જબર જોરાડિયું જોગ જોગણીયું રંગ ઢાળિયું રાસ રમે નવરાત નવેલિયું બુઢિયું બાળક સંગ સાહેલિયું સાથ રમે માડી સંગ સાહેલિયું સાથ રમે. મઠડે આવીને ચારણ લાખ મઠડે આવીને ચારણ લાખન સોનલ માને પાઈન મેં નવ લખાઈલો બળિયાળિયું નવ લખાઈલો બળિયાળિયું ભેડિયું મળ્યું મઠડે રાસ રમે માડી મળ્યું મોણીએ રાસ રમે રતણિયા ધરે રાસ રમે માડી ખોડલ સંગે રાસ રમે માડી મોગલ સંગે રાસ રમે માડી પીઠળ સંગે રાસ.